જો આ બગીચો જો, જે બગીચામાં આપણે કલાકો સુધી બેસતા હતા. આ બગીચાનું હરેક ડાળ, હરેક પાન, હરેક જાળી, હરેક ઝાડ આપણા પ્રેમની સાક્ષી પૂરી રહ્યું છે. હજુ પણ યાદ નથી આવતું સવિતા? પ્લીઝ યાદ કરવાની કોશિશ કર સવિતા. આપણે આપણે અહીંયા બેસતા હતા, યાદ છે ને? યાદ કર સવિતા, યાદ કર, યાદ કર સવિતા, યાદ કર, યાદ કર.
હા, યાદ આવ્યું, મને યાદ આવ્યું.
યસ.
હું તમારી પાસે આ સફેદ ફૂલ માંગતી હતી.
યસ, અને હું એ તોડીને લાવતો ને આમ મસ્ત તારા માથામાં લગાવતો અને કલાકો સુધી તું મારા ખોળામાં સૂઈ અને મારી સાથે પ્રેમની વાતો કરતી હતી. સાચું ને?
હા, સાચું સાચું. અને પછી ત્યાં જોરાવર આવી ગયો.
યસ સવિતા, યસ.
અને એને મારી ઇજ્જત લૂંટવાની કોશિશ કરી હતી.
યસ, અને મેં પછી ઊભા થઈને એને
નહીં નહીં, તમે નહીં, એને તમને માર્યા હતા.
Yes, yes, yes,
યાદ આવ્યું? હા. અને પછી બહુ મોટે મોટેથી બૂમો પાડવા માંડી હતી, બચાવ, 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 બચાવ.
yes.
જીતુ, ઓળખી મને?